Girsomnathના kodinar માં ગુંડાઓ કેવા બેફામ બને છે તેનો એક વિડીયો હાલ સામે આવ્યો છે. ભરબજારમાં ગુંડાઓ ગાડીઓમાં આવે છે અને હથિયારો લઈને દુકાનમાં ઘૂસી જાય છે. શું હતો સમગ્ર વિવાદ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Girsomnathના kodinar માં દિન દહાડે યુપી બિહાર જેવો માહોલ જોવા મળ્યો હતો. ભરબજારે ગુંડાઓ હથિયાર લઈને આવે છે અને દુકાનમાં ઘૂસી જાય છે. બનાવની વિગત એવી છે કે છારા ઝાપા વિસ્તારમાં આવેલા જગદીશ ફાસ્ટફૂડ નામની દુકાન ચલાવતા ભાવિક સાવનિયા સાથે જૂની અદાવત બાબતે વિશાલ વાઢેલ અને કુલદીપ વાઢેલને બોલાચાલી થાય છે અને ત્યારબાદ તેના મિત્રો સાથે ફોર વ્હીલમાં હથિયારો લઈને દુકાન પર આવીને આતંક મચાવે છે. જો આ સમગ્ર ઘટનાના વિડીયો કઈ પ્રકારે આ ગુંડાઓ આવ્યા હતા અને ભર બજારે ભયનો માહોલ ઊભો કરી દીધો હતો. જોકે આ ઘટના બાદ આગેવાનો વચ્ચે પડીને સમાધાન કરાવ્યું હતું, પરંતુ થોડા કલાકો બાદ ગુંડાઓને સંતોષ નહીં થતા જગદીશ ફાસ્ટ ફૂડના ધંધાર્થી ભાવિકના ઘરે જઈને જીવલેણ હુમલો કરવાની તૈયારી સાથે પહોંચી જાય છે. જ્યાં ઘરે હાજર ભાવિકના નાના ભાઈ પરિવારને બહાર મૂકવા જતા હતા ત્યારે ઘરની બહાર જ મળી આવતા તેના ઉપર છરી વડે હુમલો કરવામાં આવે છે અને આ ઘટના સીસીટીવીમાં કેદ થાય છે.
આ બનાવ બનતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને આ ઘટનાથી સોસાયટીમાં રહેતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. જોકે આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા ધ્રુવ સવનિયાને kodinar ની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે kodinar પોલીસે આ બંને ઘટનાના સીસીટીવી ફૂટેજ મેળવી અને ફરિયાદ નોંધતા 8માંથી 6 આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. આમ Girsomnath ના kodinar માં દિન દહાડે યુપી બિહાર જેવો માહોલ સર્જાય છે અને આ ગુંડાઓ બેફામ બને છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.